વિપક્ષી નેતા હીરા જોટવા પણ બુલડોઝર પાછળ પાછળ પહોંચ્યા આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલાલા હાઈવે પર આવેલા ઉમરેઠી માલજીજવા ઇનાજ સહિતના ગામોના જ્યાં હાલમાં જ કલેક્ટરે બુલડોઝર ફેરવ્યું અને દબાણો દૂર કર્યા ત્યારે કોંગ્રેસી નેતા હીરા જોટવા હવે આ ગામોની મુલાકાતે પહોંચ્યા અને જે લોકોના મકાન અને દુકાનો તોડી પાડવામાં આવ્યા તે લોકોની મુલાકાત કરી સાંત્વના આપી રહ્યા છે હીરા જોટવાએ ભાજપ પર આરોપ લગાવ્યો છે કે અહીં પણ અયોધ્યાવાળી કરી છે લોકોના ઘર અને ધંધા રોજગાર છીનવવામાં આવી રહ્યા છે જોકે હીરાબાઈ જ્યાં કોંગ્રેસને વધુ મત મળ્યા છે ત્યાં બુલડોઝર છે કલેક્ટર ડીડી જાડેજાનું કહેવું છે કે કોઈ પણ દબાણ હોય બધું હટાવાઈ રહ્યું છે રોડ પર દબાણો હતા જેને કારણે અકસ્માતો થઈ રહ્યા છે ચોમાસામાં પાણી ભરાવાના કિસ્સા બને છે ફોરેસ્ટ વિસ્તારમાં દબાણો હતા અને બધાને નોટિસ પાઠવી હતી છતાં દૂર ન હતા કરતા અમે કોઈ રાગ દ્વેષ નથી રાખ્યો તમામ ને દબાણ હટાવ્યા છે એ પછી ધાર્મિક સ્થળ હોય કે અન્ય તમામ દબાણો હટાવી રહ્યા છે પરિચય હીરાબાઈ જોટવા કોંગ્રેસ આગ્રણી આજ રોજ કોંગ્રેસ પરિવાર ના અગ્રગણી આગેવાનો સાથે વેરાવળ તાલુકાના મીરાજ ગામનો તાલુકાનો અમરેલી માજીવાને ગોસિયા ગામમાં સરકારે ઉપર તમામ લોકોને મળતા એમને સાંત્વત આપી એમની વાત સાંભળી તો એમની વરાળ એ હતી કે ઓગણત્રીસ વર્ષ જેવા સમયથી જેમની રોજીરોટી કોઈની કેબિન ઉપર દુકાન ઉપર શાક બકાલા ઉપર પાનનો ગલ્લો હોય યા તો દૂધ કોલ્ડ ની કોઈ જગ્યા હોય જગ્યાઓ કોઈ પણ જાતના જાણ કર્યા સિવાય થોડીક કાઢી નોટિસ આપવામાં એમને આવી હતી એ પછી જ્યારે લોકો મળવા જાય કલેક્ટર સાહેબ રજૂઆત કરે

પાસે સૌથી મોટી જમીન એમણે તંત્રને આપેલી અને જે કલેક્ટર સાહેબ એસપી સાહેબ અને ડીટીઓ સાહેબ જે બેસે છે જે ગામમાં એ ગામના ગરીબ લોકો આજે વીસ પચીસ દિવસથી રજડતા છે અને જે ઇનાજ વેરાવળનું પાટનગર જે રાજધાની છે એવા લોકોને એવી રીતે હાલતે છોડી મૂક્યા છે કે બધા જ પોતે ધંધા વિના ના થઈ ગયા જાણતા ખબર પડી કે એકવીસ જણા મધ્યમ વર્ગના હશે પણ જણા તો ખૂબ ગરીબ છે એમની તાવડી એમનો રોટલો એમની કોઈ ચિંતા ના કરી ગામના આગેવાનો એ ગામના અગ્રણીઓ અહીંયા માહિતગાર પણ અમને કર્યા કે જે પેશકદમી હટાવવાની વાત કરી છે ત્યાં જ અમે ત્રણસો દસ એકર જેવી જગ્યા કરમની ઘટના એ છે કે અમે અમારા ગામમાં જ કલેક્ટર સાહેબ બેસતા હોય ડીઓ સાહેબ બેસતા હોય એસપી સાહેબ બેસતા હોય અને એ વખતે અમારા ગામના ગરીબ લોકો જ્યારે રજડે છે અને એ પણ રાજકીય ઈશારો હોય જ્યારે ધમકીની ભાષાઓ જાહેર સ્ટેજ ઉપરથી થતી હોય ત્યારે મારે અહીંયાથી તંત્રને વિનંતી કરવી કે અહીંયા મધ્યસ્થી થઈને રસ્તો ચોક્કસ નીકળી શકાય કે આમ જોઈ શકાય કે એટલી મોટી જગ્યા જેમણે આપી એ જગ્યાના એક ખૂણા ઉપર આ લોકોને એકવીસ દુકાન જેટલી કાયમી નહીં તો હંગામી ધોરણે એમના ધંધો તાત્કાલિક ચાલુ કરે

ત્યાંથી લઈને તંત્રને સામે જયારે કાઢ્યા હોય ત્યારે પણ એમને દયા ના આવે એમને સમય ના આપે એ ક્રૂર તંત્રની જે હદ છે આ હદ એ જેવી છે કે હિન્દુસ્તાનમાં ચૂંટણીઓ ગઈ રામ મંદિર માટે આપણે સૌને માન છે કે ભગવાન રામ આવ્યા પણ ભગવાન રામ ત્યાં આવ્યા તો ત્યાં આવી જ હાલત કરી હતી બુલડોઝરની ગરીબ પ્રજાને ત્યાં ખૂબ નુકસાન કર્યું જેને લીધે ત્યાંની સનાતન પરજાએ ભારતીય જનતા પાર્ટીની ઝાકારો આવ્યો અને સો કિલોમીટરમાં અયોધ્યાની આસપાસ એક પણ સીટ ના આવી મને એમ લાગે છે કે આ હવેનો નવો પાયો ભારતીય જનતા પાર્ટીના સરકારે એમના મુખ્ય માણસોએ આજથી શરૂઆત કરી કે આવતા સમયમાં અહીંયા પણ અયોધ્યાવાળી થાય એવું દૂર નથી કારણ કે જયારે રોટીનો સવાલ હોય ગરીબ માણસોનો સવાલ હોય ત્યારે ભગવાન તો બધાને માને છે નાય તો વિશ્વના પહેલા જ્યોતિર્લિંગ સોમનાથ ભગવાન બિરાજે છે ભગવાન કૃષ્ણ છે ભાઈચારો છે એવી જગ્યાએ વિના કારણે ડિમોલેશનના નામે લોકોની રોજગારી છીનવે એ ખૂબ લોકશાહીમાં દુઃખદાયક છે તંત્રને આજે અપીલ કરીએ કે જે લોકોની રોજીરોટી છીનવી છે એમનો વિકલ્પ હતો તમારે ચિંતા એ કરવાની છે તમને એટલા માટે બેસાડ્યા કે લોકોની રોજગારી ક્યાંથી લાવવાની છે સરકારને એટલા માટે લોકો છૂટે છે કે એમને રોજગારી ક્યાંથી લાવવાની રોજગારી સીનવવી એને વિકાસ કેવા તો છે આ 30 મીટરનો રસ્તો છોખો કર્યો એને વિકાસ કે માન લીધો તો એટલા બે ઘર કર્યા એટલા લોકોની રોજી રોટી સીનવી એને તમે શું કહેશો મને એમ ચોક્કસ લાગે કે ભારતીય જનતા પાર્ટીને હું જાહેરમાં કહું કે માઠી બેઠી છે અને જે શરૂઆત કરી છે આ વખત એમાં એમનો અંત ચોક્કસ આવશે પણ તંત્રને મારી એટલી વિનંતી છે કે આ બધા અધિકારી ત્યારે આ ગરીબ લોકોનો અને મધ્યવર્ગના લોકોનો કંઈક તાત્કાલિક રસ્તો કાઢી અને એની રોજીરોટી મળે અને ફરી પ્રસ્થાપિત થાય એના માટેના વિકલ્પ વિચારવા માટે આઈ એસને આઈપીએસની આ દેશને જરૂર છે અમારી ગરીબ પ્રજાને પણ એની જરૂર છે કે અમને ફરી વિસ્થાપિતમાંથી પ્રસ્થાપિત કરે અમારી રોજી રોટી છીનવીને રોજી રોટી આપે એના માટે અમે એને સાહેબ કરીએ સલામ મારીએ અમે અહીંના તંત્રને પણ ફરી એક વખત વિનંતી કરીએ કે તાત્કાલિક એમની રોજી રોટી અને એમના ઘરો માટે વિચારે એટલા સાથે જય હિન્દ જય ભારત ઇનાયત તથા ઉમરેઠી ખાતે જે આપણે દબાણો હટાવ્યા છે એ વર્ષો જૂના પાકા દબાણો કોઈ હંગામી દબાણો હતા પાકા દબાણો હતા ત્યાં રાસાયણિક ખાતર દવાઓ ની દુકાનો હતી સિમેન્ટની દુકાન હતી એને એ ટૂંકમાં વ્યાપારીક મોટા કહી શકાય એવા એ દબાણો હતા અને એ વોટરવે જે હતો જે આર અને બી અને ફોરેસ્ટની જગ્યા હતી એમાં વોટરવે ડિસ્ટર્બ થતો હતો એમાં બનેલા દબાણો હતા અગાઉ અવારનવાર આર એન અને ફોરેસ્ટ દ્વારા એને નોટિસો પણ આપવામાં આવી હતી અને આ લોકો છે એ દબાણો તેને સમજાવવા છતાં હટાવતા નહોતા હવે આપણે જાણો છો કે વર્ષા ઋતુમાં અહીંયા જે પાણી આવે છે એમાં આ હિણા ચોકડી અને ઉમરેઠી ત્યાં ચાર ચાર ફૂટ હાઈવે ઉપર પાણી એ છે ભરાઈ જતા હતા અને એના કારણે હજારો લોકો નુકસાન ને નુકસાન થતું હતું અને એ લોકો પહોંચી શકતા નહોતા એમના ડેસ્ટિનેશન ઉપર કોઈ ઇમરજન્સી ઊભી થાય મેડિકલ તો એ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ આ હાઈવે ઉપર થતી હતી એના કારણે આ દબાણો છે એ દૂર કરવામાં આવ્યા હતા અને આગળ જે આ માલઝીંજવા અને જે ઘુસિયા ગામ છે તેમાં આર નો સ્ટેટ હાઈવે છે આપ જાણો છો કે તલાલાનું સોમનાથ પહોંચવાનો આ હાઈવે છે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આ રોડ ઉપર અવર જવર કરતા હોય છે અને આ જે દબાણો હતા એ પણ કોઈ બેંક બેંકો આખું બિલ્ડિંગ ભાડા આપી દીધું હતું પછી મગફળીના ઓઇલનું કારખાનું હતું એગ્રો ફર્ટિલાઇઝર હાર્ડવેર બેંક રમકડા દુકાનો પ્લાયવુડ વેલ્ડિંગ શોપ એગ્રીકલ્ચર મશીન રિપેરિંગ એવા મોટી મોટી દુકાનો હતી અને એના કારણે એ લોકો એક તો દબાણ અને દબાણ ને બહાર પાછું પોતાનું હંગામી સ્ટ્રક્ચર ઉભું કરે એટલે હાઈવે એકદમ સાંકળો થઈ ગયો હતો અવારનવાર અકસ્માતો પણ અહીંયા થતા હતા બ્લાઇન્ડ સ્પોટ પણ ઉભા થતા હતા એટલે ડ્યુ પ્રોસેસ નોટિસો આપી પેલા સમજાવી અને પછી આ ખાલી કરેલ છે અને આ માલ જીવવામાં અને ખુશિયામાં તો અમુક જે છે એમાંથી સાઠ થી સિત્તેર ટકા લોકોએ તો સ્વેચ્છાએ પોતાના દબાણ દૂર કરી દીધા છે બીજી વાત કઈ કે ભાઈ આ હિણા જે છે એમાં કલેક્ટર એસપી જિલ્લા પંચાયત બેસે છે અને આ કેન્દ્ર છે છે તો તો એ જે સરકારી જગ્યા એમાં આ બધી ઓફિસો બનાવવામાં આવે છે કોઈ ગ્રામ પંચાયત કે કોઈ ખાનગી વ્યક્તિ પાસેથી જમીન બનાવવામાં આવેલ નથી અને સરકારી જમીનની જાળવણી એ સરકારી અધિકારીની ફરજમાં આવે છે અને ફરજ ના ભાગરૂપે આ દબાણો દૂર કરે છે કોઈ રાગ રાગદેશોમાં રાખવામાં આવેલ નથી કોઈ બીજી આમાં બાબત નથી અને એક due પ્રોસેસ અને આપ જાણો છો આ દરેક જગ્યાએ જ્યાં જ્યાં દબાણો છે અને ધાર્મિક દબાણો પણ અમે દૂર કરાવીએ છીએ. તો એમાં કોઈ રાગ દ્વેષ કે કોઈ ખતરા કે કોઈ અમારું એવું હોતું હોતી સરકારી તંત્રને પોતાની ફરજ જે બજાવવાની હોય છે એ સંપૂર્ણ નિષ્પક્ષતાથી બજાવે છે અને અમે એ પ્રમાણે જ અમારી ફરજ બજાવીએ છીએ. બ્યુરો રિપોર્ટ પરાગ શંકતાણી.